આજે તો છે ને બપોરે ઉઠીને સીધું નાળિયેર પાણી લીધું. આ કુલરનો ઠંડો ઠંડો પવન ખાતા ખાતા પેલા તો નાળિયેર પાણી પીધું અને પછી આમાં જોયું કે ખાલી પાણી જ છે કે મલાઈ છે, પણ નહોતું કાંઈ. એટલે પછી મૂકી દીધું અને કલાક થઈ ને તો પાછી મને તો ભૂખ લાગી ગઈ. એટલે પછી આ કુલરનો પવન ખાલી કેટલો ખાવો, એટલે હું તો પછી નાસ્તાનો ડબ્બો લઈને બેસી ગઈ. સેવ ને ગાંઠિયા ને બિસ્કિટ ને એવું કાઢીને, નમકીન ને બધું કાઢીને હું નાસ્તો કરવા બેઠી. અને આ ખાલી નમકીન ન ખાવાની મજા આવે, એટલે ફ્રીજમાં છે ને જ્યુસ પડ્યું હતું તો એનું પેકેટ લઈ આવી અને જ્યુસ પણ કાઢી લીધું. અને પછી ખાલી કુલરનો પવન નથી ખાવાનો, અરે આ નાસ્તો કરી લઈએ એટલે પેટ પણ ભરાઈ જાય ને. અને પછી મેં ઠંડો ઠંડો પવન ખાતા ખાતા નાસ્તો કર્યો. નાસ્તો કરી અને પછી આ કુલરને થોડી વાર આરામ આપીએ, એટલે કુલરને કર્યું બંધ. એ બિચારું ચાલુ હતું બપોર દીનું. અને પછી કામ થોડુંક કચરા પોતું ને એવું બાકી હતું એટલે એ પતાવ્યું. કચરા પોતુનું કામ ને બધું કરીને પછી હું આવી આ રૂમ પેક કરીને બહાર અગાસી ઉપર. પણ હજી તો બહાર તડકા જેવું જ હતું, પણ આમ બહુ તડકો નહોતો એટલે મજા આવે. એટલે પછી આ કપડાં બાકી હતા એટલે કપડાને લઈ લીધા. કપડાને બધાને ઘડી કરી અને ભેગા કરી અને રૂમ ખોલી અને અંદર રૂમમાં મૂકી આવી. બધું કામ પતાવીને હું થઈ ગઈ હતી એકદમ ફ્રી. એટલે પછી ફ્રી થઈ અને આ રૂમ પેક કરી અને પછી હું થોડીક વાર આમથી આમ આટા મારતી હતી. માથું વિખાઈ ગયું હતું એટલે બરાબર બાંધ્યું. અને પછી આ છૂટા વાળ રાખવા ગમે ની, ગરમી થાય બહુ, એટલે બાંધી જ લેવાના. અને પછી હું ધાબા ઉપર આમથી આમ આટા મારતી હતી. થોડીક વાર આમથી આમ આટા માર્યા એટલે વોકિંગ થઈ જાય ને. પણ હું થાકી જાઉં ને એટલે અહીંયા બેસી જાઉં, થાકી બહુ જવાય.
有人。
પછી પાછું થોડીક વાર વોકિંગ કરી લેવાનું. પણ તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો. બાય બાય, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ભૂલતા નહીં.